નમસ્કાર મિત્રો, annadata યુટ્યુબ ચેનલમાં હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાનના નારા સાથે આપણે દર વખતે જે છે એ ખેતીની માહિતી લઈ અને મળીએ છીએ. ખેતીને જે છે એ કેવી રીતની સમૃદ્ધ બનાવી, ખેતીની અંદર જે છે એ પ્રાકૃતિક ખેતીને કેમ કરવી, પ્રાકૃતિક કૃષિની અંદરના જુદા જુદા જે છે એ જે સ્તંભો છે એ સ્તંભોની વાત એ મિત્રો આપણે દર વખતે વિડીયોની અંદર કરતા હોઈએ. પ્રાકૃતિક કૃષિ, ગાય આધારિત ખેતી શા માટે? પ્રાકૃતિક ખેતી જે છે એનું મહત્ત્વ દિવસે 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 એ મિત્રો ખેડૂત મિત્રો સમજતા થયા છે. જમીન જે છે એ પ્રાકૃતિક ખેતી જે છે એનીથી જમીન સુધરે છે, આવું લગભગ બધા ખેડૂતોને ખબર છે. પણ પ્રાકૃતિક કૃષિથી જે છે એ ઘણા બધા ખેડૂત મિત્રોને એવું છે કે ઉત્પાદન ઘટશે અને આ ઉત્પાદન જે છે એ ઘટે તો આપણને પોહાણ થાય એવું નથી. ત્યારે મિત્રો ઉત્પાદન ન ઘટે અને જે છે એ આપણે ખેતી સારી રીતે કરી શકીએ એના માટેના મિત્રો ઘણા બધા આપણા પ્રયત્નો છે. ત્યારે મિત્રો ખેતીમાં જે છે એ દિવસે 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 એ જો કોઈ પાયાની વસ્તુ હોય તો છે જમીનની અંદર રહેલા સૂક્ષ્મ જીવાણુઓ, જમીનની અંદર રહેલા જે આપણા સૂક્ષ્મ બેક્ટેરિયાઓ, જમીનની અંદર રહેલા સૂક્ષ્મ જે આપણી જે છે મિત્ર ફૂગ, આ બધી જીવાતો જે છે એ આપણા માટે ખૂબ ઉપયોગી છે. આપણી કહેવત છે ને કે અણુએ અણુમાં જે છે એ ભગવાન વસેલો છે. ત્યારે આ જમીનની અંદર પણ જે છે એ જમીન જે છે મારી મા છે અને આ ધરતી જે છે એની અંદર સૂક્ષ્મ જીવાણુની સંખ્યા કરોડો અબજોની સંખ્યાની અંદર છે. ત્યારે આ સૂક્ષ્મ જીવાણુની સંખ્યા એ દિવસે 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 એ મિત્રો ઘટતી જાય છે. ત્યારે આ સૂક્ષ્મ જીવાણુની સંખ્યા ઘટી એટલે ઉત્પાદન ઘટ્યું એવું આપણા વૈજ્ઞાનિકો જે છે એ કહી રહ્યા છે. આપણા રાજ્યપાલ દેવવ્રત આચાર્યજી છે એ વાત વાતમાં કહે છે કે જમીનની અંદર જીવતા જીવડાની સંખ્યા ઘટી એટલે ઉત્પાદન ઘટ્યું. આ જે છે એ નરી આંખે જોઈ શકાય એવી વાત છે અને એ બધા આપણે પણ માનવું જોઈએ. કારણ તો કે એક વેચ જેવા અળસિયા હોય એને પણ જે છે આપણે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓ મારી મારીને જે છે એને મારી નાખ્યા. આજે અળસિયું ગોતું હોય તો વાહે જે છે તીકમ પાવડો લઈને જાય તો પણ જે છે જળતા નથી. જો અળસિયા જેવા અળસિયા જો મરી ગયા હોય તો પછી સૂક્ષ્મ જીવાણુની તો શું ઓકાત છે? ત્યારે આ સૂક્ષ્મ જીવાણુની સંખ્યા વધે તો જ જમીન જે છે, તો જ જે છે આપણી માટી જે છે એ ફળદ્રુપ બનશે. બાકી તો જે છે માટી ન કહેતા એને માત્ર જે છે આપણે ધૂળ કહી શકશું, કારણ કે એની અંદર કોઈ જે છે એ ધૂળનું મૂલ્ય હોતું નથી. એ માટી જે છે એ હશે તો જ એની અંદર જે છે ઉત્પાદન ક્ષમતાઓ વધશે. ત્યારે આપણે પાક ઉપર ખૂબ ધ્યાન દઈએ છીએ, બિયારણ ઉપર ખૂબ ધ્યાન દઈએ છીએ અને જુદા જુદા ખાતરોની અંદર પણ ખૂબ ધ્યાન દઈએ છીએ, પાણી ઉપર પણ ખૂબ ધ્યાન દઈએ છીએ, પણ આ જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુઓ છે એનો જે ખોરાક છે એની ઉપર કોઈ ધ્યાન દેતું નથી. અને આ ખોરાક જે છે એ ન મળવાથી સૂક્ષ્મ જીવાણુઓ ભૂખ્યા ભૂખ્યા તો મિત્રો કેટલે સુધી કામ કરવાનું?
આ ભૂખ્યા જીવડા જે છે એને જો ખોરાક દેવો હોય તો એનો શ્રેષ્ઠ વિકલ્પ છે અને એ છે દેશી ખાતર. મિત્રો, દેશી ખાતર જો નહીં મળે તો સૂક્ષ્મ જીવાણુની સંખ્યા જે છે એ ઘટવાની છે, ઘટવાની છે ને ઘટવાની છે. ત્યારે આ સૂક્ષ્મ જીવાણુનો ખોરાક દેશી ખાતર મિત્રો લાવવું ક્યાંથી? તરત તમે એમ કહેશો કે ભાઈ પશુપાલન જ નથી કરતા તો ક્યાંથી લાવશું? મિત્રો, પશુપાલન જે છે એ નથી કરતા તો જે પશુપાલકો છે એમની પાસેથી લાવવાનો પ્રયત્ન કરો. હાલો, એ ન નાખો તો જે છે એ દેશી ખાતર જે છે, દેશી ખાતરની જગ્યાએ આપણા જે સેન્દ્રિય ખાતરો છે એનો ઉપયોગ કરો. આપણું ખોળ છે બધા જુદા જુદા, જે એરડીનો ખોળ છે, લીંબોળીનો ખોળ છે, કરંજનો ખોળ છે, આનો ઉપયોગ કરો. આપણું વેસ્ટ ખાતર જે આપણા વાડીની અંદર જે છે એ આપણે જે હળગાવી દઈએ છીએ જે કચરો, તો એ હળગાવી નહીં અને એની ઉપર જે છે એ આપણે આવું સાણ માટીનું રબડું નાખી અને જે છે એને હેડવીએ અને એ ખાતર જે છે એ આપીએ તો પણ જે છે એ આપણો સિટી વેસ્ટેજ જે કાંઈ કચરો છે એનો ઉપયોગ કરીને જમીનની અંદર નાખીએ તો આ બધું જેટલું જમીનમાં નાખશું તો આ જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ પોષક તત્વો છે, જે સૂક્ષ્મ જે પોષક તત્વો છે એને જે છોડ લભ્ય સ્વરૂપની અંદર ફેરવવા માટે જે આપણા જીવડા જે કામ કરે છે, જે જીવતા સૂક્ષ્મ જીવાણુઓ જે કામ કરે છે એને ખોરાકની જરૂર છે. અને આ ખોરાક આ જે આપણે નાખશું એમાંથી મળે. આપણે નાખીએ છીએ હરીફરીને યુરિયા નાખીએ, ડીએપી નાખીએ, પોટાશ નાખીએ, એ છોડને જરૂરી છે, 100% જરૂરી છે. પણ જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુઓ છે એને એ મારે છે. એ 100 કિલો જે યુરિયા નાખીએ તો એમાં 47 કિલો નાઇટ્રોજન મળે, એ છોડ માટે ઉપયોગી છે. પણ હારી 54 કિલો હું નાખીએ છીએ એ આપને ખબર નથી. આ 54 કિલો જે જમીનને બંજર બનાવે છે, જમીનને કડક બનાવે છે, જમીનની અંદર રહેલા સૂક્ષ્મ જીવાણુઓને મારે છે. ત્યારે આના માટે થઈ અને મિત્રો આપણે જે છે એ આ પદ્ધતિ અપનાવવી પડશે. મિત્રો, હાલો આ ન કરો તો કંઈ નહીં, પણ કિસાન સફર દ્વારા તમને ભલામણ પણ જે છે એ કરવામાં આવી છે. Annadata યુટ્યુબ ચેનલ દ્વારા પણ ભલામણ કરવામાં આવી છે કે દરિયાઈ વનસ્પતિના અર્કમાંથી જે તૈયાર કરવામાં આવેલું જે સીવીડ છે, આ સીવીડ પણ જે છે એટલું જ ઉપયોગી છે. સીવીડ જે છે એ કયું નાખવું એ તમારા હાથની વાત છે. સારું 100% જે છે એ ઉપયોગી હોય અને જે પ્યોર હોય એવું જો તમે વાપરશો તો કંઈક લેખે ગણાય. આ સીવીડ જે છે એમ એક તો પોતે જે છે એ પોષક તત્વોનો ભંડાર છે. જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુઓ જે છે એનો એક ખોરાક છે. 2.5 વીઘાની અંદર 250 ગ્રામ નાખવાનું છે ખાલી મિત્રો. 2.5 વીઘામાં 250 ગ્રામ જે છે આપણે જો સીવીડ નાખીએ તો જે જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુઓ જે છે એનો એક તો એક ખોરાક બનશે, સાથે એક પોષક તત્વો જે જમીનમાં જે અલભ્ય પોષક તત્વો પડ્યા છે એને લભ્ય સ્વરૂપની અંદર ફેરવવાની કામગીરી કરશે. જમીનની સાથે સાથે દરિયાઈ વનસ્પતિઓ જે છે મિત્રો, આપને ખબર છે કે એક મોટા જંગલો જે છે એ દરિયાઈ વનસ્પતિના જંગલો એ દરિયાઈ શેવાળના રૂપમાં એ દરિયાની અંદર રહેલા હોય. ત્યારે આ જે સારી કંપનીઓ જે છે એ આવું સીવીડ જે છે એ દરિયાઈ વનસ્પતિના અર્કમાંથી તૈયાર કરે છે અને આ પ્યોર સીવીડ છે. બજારમાં મળતા સીવીડ જે છે, બજારમાં જે પ્રવાહી સીવીડ મળે છે, આ જે આપણે વાત જે કરીએ છીએ વરડાન્ટની, આ વરડાન્ટ જે છે એટલું બધું પ્યોર છે કે બજારમાં મળતા સીવીડ જે છે એ 400-500 રૂપિયાનું જે લીટર મળે છે પ્રવાહી, એ આ એક સીવીડમાંથી, આ એક વરડાન્ટમાંથી લગભગ 8થી 10 લીટર જે છે એ બની જાય. 10 લીટર પાણી લેવાનું, આ પ્યોર જે છે સીવીડ એની અંદર તમે નાખી દો 10 લીટર તો પ્રવાહી બની જાય. આવું પ્યોર આ સીવીડ જે છે એ છે. આ સીવીડ જે જમીનમાં તમે જો આપશો તો જમીનમાં રહેલા પોષક તત્વો એ છોડ લઈએ કે પોષણની અંદર ફેરશે, મૂળનો વિકાસ ખૂબ સારામાં સારો બનશે. મિત્રો, મૂળનો વિકાસ સારો બને તો આપણે બધાને ખબર છે કે છોડનો વિકાસ સારો થાય જ, અને છોડનો વિકાસ સારો થાય તો ઉત્પાદન હંમેશા મિત્રો મળે જ. ત્યારે આ સીવીડ જે છે એ એક એકરમાં 250 ગ્રામ એનું માપ છે. તો એ મિત્રો જે છે એ તમે વાપરવાનો આગ્રહ રાખો. તમે જે બાના કાઢીએ છીએ આપણે કે ભાઈ મારા પાસે ખાતર નથી, મારી પાસે દેશી ખાતર નથી, મારી પાસે ગાય નથી, મારી પાસે બળદ નથી, તો મિત્રો આનો પણ તમે ઉપયોગ કરી શકો. આ વિકલ્પ તમારી પાસે છે. તમે ઝાઝું નહીં તો કાંઈ નહીં, 2.5 વીઘામાં એકવાર તમે આંખે દેખાય એવું રિઝલ્ટ તો મેળવો. 2.5 વીઘામાં તમે નાખી જુઓ અને ત્યારબાદ જે છે એ 4-5 દિવસ કે અઠવાડિયા પછી એનું ફરીવાર તમે નિરીક્ષણ કરો. જો તમને એમાં ફેરફાર ન દેખાય તો જે આપણે ભલામણ કરીએ છીએ એ તમે જ્યાંથી લાવ્યા હોય ત્યાંથી તમે જે છે ને પાછું દઈ આવો, એ તમને જે છે પૈસા પરત કરી દેશે. આવી જવાબદારી અત્યારે મિત્રો કોઈ મલ્ટીનેશનલ કંપનીઓ પણ લેતી નથી. ત્યારે આ તુલસી એગ્રી ઇનોવેટિવ દ્વારા આ તૈયાર કરવામાં આવેલું આ સીવીડ જે છે એની અંદર પૂરી જવાબદારી છે. તમારે ગુજરાતમાં ક્યાં ખૂણે મળશે, કેવી રીતનું મળશે અને એની વધારાની માહિતી માટે મિત્રો આ અમારો હેલ્પલાઇન નંબર છે એ નંબર ઉપર 90231
90231 97689.
97689, 90231 97689 આ નંબર છે.
96 89.
આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને ગુજરાતના કયા ખૂણામાં કેવી રીતનું મળશે એ તમને એની અંદર માહિતી મળી જશે. આ સિવાય વધારાની માહિતી મેળવવા માટે મિત્રો annadata યુટ્યુબ ચેનલને જોતા રહો. મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હજી સુધી તમે annadata યુટ્યુબ ચેનલમાં નવા હોય તો એને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરીવાર જે છે એ નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.